જય સ્વામિનારાયણ. તારીખ 8/6/2025, જેઠ સુદ તેરસ, રવિવાર. સ્તેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમપि કેનચિત સ્વસ્વામી કાષ્ઠપુષ્પાદિ ન ગ્રાહ્યમ તદનાજ્ઞયા. ધર્મ કરવા અર્થે અમ જન રે, ચોર કર્મ ન કરે કોઈ દન રે. ધણિયા તુજે કાષ્ઠ પુષ્પ હોય રે, ધણી આજ્ઞા વિના નવ લેવાય રે. યોગાનંદ સ્વામીના યોગમાં આવતા સાવરકુંડલાના દરબાર આલા ખુમાણ SHREEJI મહારાજના એકાંતિક ભક્ત બન્યા હતા. જ્યારથી તેમણે વર્તમાન ધારણ કર્યા ત્યારથી શ્રીહરિની નાની મોટી તમામ આજ્ઞાઓને શિર સાટે પાળતા અને અખંડ ભજન કરતા. એક સમયે આલા ખુમાણની કુહાડીનો હાથો ભાંગી જવાથી સંકલ્પ કરતા હતા કે હાથો કાપી આવવો છે. એવા સંકલ્પથી રાત્રે સૂતા પછી સ્વપ્ન આવ્યું. તેઓ ઘોડે ચડીને સીમમાં કુવાડીનો હાથો કાપવા જતા રસ્તામાં તૈયાર હાથો દેખાયો. ત્યારે વિચાર કર્યો કે લીલું ઝાડ કાપવા કરતાં તૈયાર હાથો લઈ લઉં. એવો સંકલ્પ કરી ઘોડેથી નીચે ઉતરી તે હાથો લેવા જાય છે તેવામાં સ્મૃતિ આવી જે હું ભગવાન સ્વામિનારાયણનો ભક્ત છું, એનો આશ્રિત છું. પ્રભુએ શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે, તેથી મારાથી કોઈની ધણિયાતી વસ્તુ પૂછ્યા વગર લેવાય નહીં. એમ લઉં તો એ ચોરનું કર્મ કહેવાય. એમ ધારીને સ્વપ્નમાં પણ એ કુવાડીનો હાથો લીધો નહીં, તો જાગ્રતમાં તો લે જ કેમ? આવા તે યોગાનંદ સ્વામીની કૃપાથી પંચવર્તમાને પૂરા અને સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠા થતા સત્સંગ રાખવામાં શૂરવીર હરિભક્ત હતા. આ આલા ખુમાણ સ્વામિનારાયણ મહામંત્રના નામની ધૂનના પ્રતાપે કરીને પૂર્વે અનેકના ભૂતોને કાઢતા હતા, પણ કુવાડીનો તૈયાર હાથો લેવાનો સંકલ્પ થયો તે દિવસથી ભૂત નીકળતું બંધ થયું. આમ સ્વપ્નમાં પણ પારકી વસ્તુ લેવાના સંકલ્પે આવું થયું. પછી તો આલા ખુમાણને ઘણો પસ્તાવો થયો ને તરત જ ગુરુદેવ યોગાનંદ સ્વામી પાસે ગઢપુર ગયા. નિષ્કપટપણે સર્વે વાત કહી, આ પાપનું પ્રાયશ્ચિત કર્યું. તેથી ગુરુ કૃપાથી પ્રથમથી પણ સવાઈ શક્તિ તેમનામાં આવી અને સંસારમાં રહ્યા થકા પણ જનક રાજાની જેવા નિર્મોહી અને નિર્બંધ બનીને રહ્યા. પછી તો આલા ખુમાણ કાયમ મંદિરમાં રહી ભજન સ્મરણ કરતા, ધર્મનિષ્ઠામાં પૂર્ણ હતા. મહારાજનો અને સંતોનો પૂર્ણ વિશ્વાસ હતો. તેથી કોઈને ભૂત વળગ્યું હોય તો આલા ખુમાણ મહામંત્ર જે સ્વામિનારાયણ તે નામનું ભજન કરે એટલે ગમે તેવું ભૂત હોય તો પણ નીકળી જતું. આલા ખુમાણે ગુરુદેવ યોગાનંદ સ્વામી પાસે વર્તમાનની આલા ખુમાણે ગુરુદેવ યોગાનંદ સ્વામી પાસે નિયમની એકાદશીને દિવસે નિયમ લીધો કે આજથી ભૂલથી પણ પરસ્ત્રીને અડી જવાય તો માથાબોળ સ્નાન કરી એક ઉપવાસ કરવો. એક સમયે તેમના વિધવા ફોઈ તેમને મળવા આવ્યા. તેમના સમાચાર સાંભળી આલા ખુમાણ મંદિરમાંથી પોતાને ઘેર આવ્યા. તે આલા ખુમાણને આવતા જોઈને તેમના ફોઈ હસતા હસતા ઉઠ્યા ને આલા ખુમાણના મીઠડા લેવા જ્યાં ગયા ત્યાં આલા ખુમાણ કહે છે, ફૈબા, એટલે જ જરાક આઘેરા ઊભા રહીને મને જય સ્વામિનારાયણ કહો, કારણ કે મેં મારા ગુરુ પાસે નિયમ લીધું છે, તેથી પર સ્ત્રીને અડતો નથી. આવું એમનું નિડરપણે વચન સાંભળીને તેમની ફોઈને રીસ ચડી અને બોલ્યા જે, તારે માટે હું 60 વર્ષે બીજો પતિ કરું? એમ કહીને આલા ખુમાણને કડવા વચન કહ્યા અને તેમના ઘેર ન રોકાતા જેમ આવ્યા હતા તેમ તુરત જ પાછા ચાલ્યા ગયા. તો પણ ટેકીલા અને નિષ્ઠાવાન આલા ખુમાણે તેમને રોકવાની જરા પણ તાણ કરી નહીં ને પોતાના અંતઃકરણમાં ઘણા જ ખુશી થયા જે ફોઈનું હવે મોઢું જોવું મીટું. પોતાનો કોઈ પરસ્ત્રી બાઈને ન અડવાનો નિયમ શેષ જીવનભર નિડરને નિધડકપણે સાચવો. તેથી મહારાજ એમના નિષ્કામીપણા ઉપર અતિ પ્રસન્ન થયા ને આલા ખુમાણે જ્યારે દેહ મૂક્યો ત્યારે તેમના ભાઈ દાના ખુમાણ અને બીજા કેટલાક હરિભક્તોને મહારાજે દર્શન આપ્યા. એ સમયે આલા ખુમાણ બોલ્યા કે આ મહાપ્રભુ સ્વામિનારાયણ ભગવાન અનંત મુક્તો સાથે મને તેડવા આવ્યા છે, હું તેમની સાથે અક્ષરધામમાં જાઉં છું. આમ કહીને દેહ છોડીને અક્ષરધામમાં ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્રમાંથી.